નવા વર્ષની ઉજવણીના પુર્વ સંધ્યાએ પશ્ચિમ કચ્છ ભુજ જીલ્લા પોલીસ તરફથી કરવામાં આવેલ કામગીરી. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી ગૌતમ વિવેકાનંદ સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નવા વર્ષની ઉજવણી અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ પોલીસ સ્ટેશન ઇન્ચાર્જ શ્રીઓ તથા શાખા ઇન્ચાર્જ શ્રીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચના અનુસંધાને તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ તેમજ શક પડતા વાહનો ચેકિંગ કરવામાં આવેલ અને તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના આઠ વાગ્યાથી તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના છ વાગ્યા સુધી તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના મુખ્ય શહેરોના એન્ટ્રી તથા એક્ઝિટ રસ્તા ઉપર બેરિકેટિંગ કરી બ્રેથ એનેલાઇઝર મશીન દ્વારા વાહન ચાલકો અને વાહન સવારોને તથા વાહનોને ચેક કરવામાં આવેલ. સાથોસાથ જે હોટલો તથા પાર્ટી પ્લોટ પર નવા વર્ષની ઉજવણીની પાર્ટીનું આયોજન કરવામાં આવેલ તે જગ્યાઓ પણ તપાસવામાં આવેલી તથા અવાવરું જગ્યા તથા નિર્જન જગ્યાએ પોલીસનું ચેકિંગ રાખવામાં આવેલ અને મુખ્ય માર્ગો પર ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે જિલ્લા ટ્રાફિક તથા સિટી ટ્રાફિક પોલીસની સાથોસાથ લોકલ પોલીસ તરફથી પણ સઘન પેટ્રોલિંગ કરવામાં આવેલ અને આ નાઇટ દરમિયાન જિલ્લામાં કેસો પણ કરવામાં આવેલ છે.